મનુષ્યને ખૂબ ઠરવાની જરૂર છે, ખૂબ સમજવાની જરૂર છે. માતાઓ કે પુરુષો, તમે ડગલું ભરો, પણ આ કેના છે? ધરતી કેની છે? જો જળપડતી કઈ છે, કોની આ ધરતી, કોનો પોણી, નીર તો કોણે હિંસો, કો માનવ મળ્યો પંખી મેળો. દૂધ ભરેલો કણસલો કરતે કોણ નિપજાવે, કો માનવ મળ્યો પંખી મેળો. એમ આપણા રામજી બાપુ હતા, એ જો ઘઉં પાકેલા હોય એમાં રખવાડીને લાલચ કરતા કે બે મણ દોણા મારા ભાગ મારા તને સોના આલ્યો, પણ મોયડો આમ પહેલો આમ દોડવાનું ને એમ પહેલો આમ દોડવાનું, આવી લાલચ કરી. ઓદરો હોય એ જઈને મકાનો ટોપલો ભરી નાખ્યા. જો આપણા આત્માના આપણે તોલ કરી જોઈએ કે ભાઈ આપણું મન કેટલા રહેશે, તો ખ્યાલ આવે. તુકારામ હતા, જોવા નહીં એનું જીવન. તુકારામ હતા, એક ફેરો રસ્તામાં જતા હતા અને ઝાડનું ખેતર પાકી પડેલું, મોતીઓના જેવા દોણા ઝાડના બાળા શું હોય, અને ભગવાનના ગુણ યાદ આવ્યા, એની યાદ જ હતા. એ ઝારિયાને લઈને આમ બસી કરી કે હે પરમાત્મા, ઓય તમે છો, આ કણ તમે બનાયા, આવો ભાવ કરીને બસી કરી. એમાં એક ખેડૂત હતો, એ ખેડૂતને ડાઉટ પડ્યો, આગલે દિન કોક ઝારિયો લઈ ગયો કે આ સોરસા આ ઝારિયો લઈ ગયો તો ઈચ્છા ઝાડનો હોઠો ઉપાડી ને ચાર હોઠા માર્યા હોય. તુકારામ તો સંત હતા, એને ખમી ખાધું, હોળ ઉઠી ગયા ચાર. એક માણસ હાથી હતો, એને ઢગ કહ્યું, પણ કોઈ મોને આવેશમાં આવેલો છું. એ પછી ઘેર જા, ઘેર જા. એ વખત આ શિવાજી ના ગુરુ તરીકે માનતા આ તુકારામ. ગૌહારા જા, તારે શિવાજી બીજું કોમ ન કરો પાહ કરાવતા, પણ ગુરુની સેવા જાતિ કરતા. એ તુકારામને નવરાવા લુગડો કાઢ્યો તો મેં ચાર હોર ભાડ્યા, હોર ભાડ્યા તુકારામ જણજણાટ આવી.
ઓમ તીખાશ હતી, પણ સતની તીખાશ હતી શિવાજીની. કે બાપા, આ શું થયું છે? એ પેલો હાથી માણસ હતો, એને કહ્યું કે ફલાણા ખેતરમાં મેં આવતા હતા અને બાપા જારી લઈને બસી કરી અને કહ્યું કે હે પ્રભુ, હું તમે છો ના કણ તમે બનાવ્યા છે. એટલે એ માણસ હતો ખેતરવાળો, આવી ચાર હોઠા ઝાડના ઉપાડીને માર્યા અને એકદમ ઝુમ ઝુમ વાપી ગઈ. ગુરુના પર આવું કષ્ટ જોઈ તુકારામના ભાવ, અરે શિવાજીના ભાવ એકદમ પેલા થઈ ગયા કે બોલાવો હાલ એ માણસ. આમાં તુકારામ તો નાવા બેઠા, પણ મોય ઘર ભાગ થાય આજે પેલા માણસનું હોયા હે તો શિવાજી મારી નાખ્યા, નહીં મેલે, મારું કઈ નહીં માને અને મારી નાખે. પછી નાટ નાટ કહે, શિવાજી, તો કે હા હા બાપા. તો કે આ સુર છે એ તો મારો કે તમારો? એ કે તમારો સુર, મારો તો હેનો સુર. તારે કી જુઓ, ઓને શિક્ષા કરું એ હું કરું, સભા ભરો, બોલાવો એને, પછી એની શિક્ષા મારે કરવાની. એટલે શિવાજી કી કે ભલે તમે કરજો શિક્ષા. બધી સભા ભરી અને પેલાનું બોલાવે તો પેલો તો ફળફળ કોપર આજે આવી બન્યો શિવાજીના આગળ જવું. એટલે આ બેઠા હેરા પેલો માણસ આવ્યો એટલે તુકારામ બોલાવ્યો કે ભાઈ ઓમ આવો, ઓમ આવો. પેલાને તો ક્ષેત્ર બેહવું તું કે તે પાહા બોલાયો, ફૂલ ફફડે ફફડે પાહા બેહારી બધી સભાને ઊભા થઈ અને નમસ્કાર કરી અને તુકારામ બોલ્યા કે હે શિવાજી, હું આને હું દંડ કરું? તો કે કરો. કારણ કે જે હેતરમાં મને હોઠા માર્યા છે એ હેતરનો વેરો અને વિગોટી માપ. હું જીવું તાણ સુધી આ માણસ જીવે તાણ સુધી વેરો ને વિગોટી માપ. બધી સભા દિંગ થઈ ગઈ. અરે આ સજા ક્યાં વાતી હે? આ શું કર્યું તમે? તો કે એ મી સજા કરી એ બરાબર કરી છે, આ મારી સજા તમારે સ્વીકારવી પડે. જુઓ સંતના લક્ષણ સેવા હોય છે. ધર્મરાજા હતા, એવાનું જીવન તમે જુઓ.